સરતના મજરાફાર સ્ટેશન સામે જીવદયા પ્રેમીઓને સ્વાનના ઉઠેલા મુદ્દાને લઈ પ્રતિક ઉપવાસ પર ઉતર્યા હતા દિલ્હી એનસીઆરના તમામ રખડતા કુતરાને પકડવાના સુપ્રીમ કોર્ટના આદેશને લઈ શ્વાનના મુદ્દે સુરતમાં જીવદયા પ્રેમી હરમીશ ગામીએ ધરણા કર્યા છે જીવદયા પ્રેમી દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી હતી મજુરા ફાયર સ્ટેશનની સામે એક દિવસીય પદ જીવદયા પ્રેમીઓ બેઠા હતા અને બેનરોમાં લખ્યું હતું કે હંભી પ્રકૃતિ કા હિસ્સાએ હમે કેદ મે યોગ્ય નહીં સાથે સુપ્રીમ કોર્ટના હુકમ માં ફરી ફેર વિચારણા કરવાની રજૂઆત કરાતી તો સાથે ની કરવા અને તેમને કાયમી ધોરણે આશ્રય ગ્રહોમાં રાખવાનો નિર્દેશ આપ્યો હતો બોલીવુડ સેલેપ્સે સુપ્રીમ કોર્ટ ના નિર્ણય સામે વાંધો ઉઠાવ્યો છે સુરતમાં પણ જીવદયા પ્રેમી ધર્મેશ ગામી સ્વાન ને બચાવવાના માટે ધરણા પર બેઠા હતા જીવદયા પ્રેમી ધર્મેશ ગામી આજ રોજ પ્રતિક ઉપવાસ પર બેઠેલો છું માનનીય સુપ્રીમ કોર્ટે જે રીતના આવારા રખડતા કૂતરાઓ માટેનો ઓર્ડર કર્યો છે એ બહુ સખત છે બહુ કડક છે પણ રખડવાનો કરડે છે જે ઘાયલ હોય છે એવા કૂતરાઓને રાખવાની સગવડ કરવી જોઈએ એમના શેલ્ટરો બનાવવા જોઈએ પણ બે ચાર કૂતરાઓના કારણે આખો કૂતરાઓનો સમુદાય દોષી નથી એમની સ્વતંત્રતા સીનવવાનો આપણને કોઈ હક નથી અધિકાર નથી એટલે આ માનનીય સુપ્રીમ કોર્ટનો જે ફેસલો છે એ બાબતે કંઈને કઈ ઘટતું રાષ્ટ્રપતિ મહોદય કરે સરકાર કરે અને એમાં હસ્તક્ેપ કરે કેમ કે જીવ દયા એ આપણા ભારતનો મૂળ મંત્ર છે અનુકંપા એ મૂળ મંત્ર છે એટલે હું તમામ જીવદયા પ્રેમીઓને કહું છું કે આપણે આ કુતરાઓની સ્વતંત્ર છીનવવા ન દેવી જોઈએ એના માટે આપણે જે કઈ થતું હોય એ કાયદેસર ગાંધી ચિંત્યા માર્ગે કરવું જોઈએ આ બાબતે મેં પહેલા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી વિરોધ કર્યો છે અને ભારતના હજારો જીવદે આ પ્રેમી કરોડો જીવદયા આ પ્રેમીની જે લાગણી છે એ પણ ક્યાંક ને ક્યાંક દુભાઈ રહી છે એટલે સરકાર છે સુપ્રીમ કોર્ટ છે આ બાબતે ઘટતું કરશે એવી અમને અપેક્ષા પણ છે